ખેડૂત મિત્રો, તમારું સૌનું હાર્દિક સ્વાગત છે યુટ્યુબ ચેનલ જાગૃત ખેડૂતમાં. તમામ સમાચારો નિહાળીએ મિત્રો, તો પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના આવી ગઈ છે, જેમાં જરૂરી દસ્તાવેજો વિશે વાત કરીશું અને યોજના કઈ રીતની છે, કઈ રીતે તમે એમાં ફોર્મ ભરી શકો છો, કોને કોને લાભ મળવાનો છે, તમામ વિશે વાત કરીએ. વિડીયોને અંત સુધી જોજો મિત્રો. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાની શરૂઆત બે હજાર પંદરમાં કરવામાં આવી હતી. તેનો ઉદ્દેશ છે કે હર ખેત કો પાની, એટલે કે દરેક ખેતરમાં પાણી પહોંચાડવું અને કૃષિમાં પાણીનો વધુ કાર્યક્ષમ ઉપયોગ કરવો. આ યોજના અંતર્ગત વિવિધ ઘટકો છે, જેનો હેતુ સિંચાઈ સુવિધા અને પાણીના સંચાલન વાપરવાનો છે. ગુજરાતના ખેડૂતો પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. યોજનાના મુખ્ય લાભ જોઈએ તો મિત્રો, માત્રા પર આધારિત પાણી પૂરી પાડવું. પીએમ કેએસવાય યોજના અંતર્ગત સિંચાઈમાં માઇક્રો ઇરિગેશન સિસ્ટમ એટલે કે ડ્રીપ અને સ્પ્રિંકલર ફુવારા પદ્ધતિના ઉપયોગ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. તેના કારણે ઓછા પાણીમાં તમે વધુ ઉત્પાદન લઈ શકો છો. જમીન અને પાણીનું સંરક્ષણ કરવામાં આવશે. યોજના હેઠળ મૃદા સંરક્ષણ એટલે કે જમીનનું સંરક્ષણ કરવા માટે વિવિધ પ્રોજેક્ટને પ્રોત્સાહન આપવામાં આવે છે, જેમ કે ફૂલ ટેન્ક, ચેક ડેમ, જેનાથી પાણીનો સંચય થાય અને માટીનું ધોવાણ અટકાવી શકાય. સીમિત પાણીનો વધુ ઉપયોગ, માઇક્રો સિંચાઈ સિસ્ટમની સબસિડી આપવાથી અને પાણી સંરક્ષણ માટે સહાયતા પૂરી પાડવાથી ખેડૂતોને ઓછા પાણીનો વધુ ઉપયોગ કરવાની તક મળે છે. ચાર ઘટકમાં વિભાજિત કરવામાં આવી છે. આહાર અને ખેતીનું ધરતીનો વિકાસ, હર ખેત કો પાની, per drop more crop, watershed development. તો શું છે યોજના મિત્રો? તો જરૂરી દસ્તાવેજ જોઈએ તો જમીન માલિકીનો પાવતીપત્ર અથવા કાયદેસર દસ્તાવેજ, આધાર કાર્ડ, તમારા ફોટોગ્રાફ, બેંક ખાતાની વિગત, વોટરશેડ અથવા માઇક્રો સિંચાઈ માટે પાત્રતા પુરવાર કરતા દસ્તાવેજો. પાત્રતા શું છે? તો મિત્રો, નાના અને સીમાંત ખેડૂતો જે મંત્રાલયે નક્કી કરેલા માપદંડ અનુસાર જુદી જુદી સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવા માંગે છે તે જ ખેડૂતો પાત્ર છે. સિંચાઈમાં પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરવા માટે માઇક્રો સિંચાઈ સિસ્ટમ સ્થાપિત કરવાની ઈચ્છા જે ખેડૂતો દર્શાવે છે તેઓ પણ આ સહાય લઈ શકે છે. સહાય માપદંડ કઈ રીતે છે? તો માઇક્રો સિંચાઈ પ્રોજેક્ટ માટે ખેડૂતોને મહત્તમ પચાસ ટકા સુધીની સબસિડી આપી શકે છે. દરેક પાત્રતા ધરાવતા ખેડૂતોને સરકારે નક્કી કરેલા સિંચાઈ સાધનો માટે સબસિડી આપવામાં આવશે. અને વધુ માહિતી સહાય મેળવવા માટે ખેડૂતોએ પોતાના નજીકની કૃષિ કાર્યાલય અથવા તો આ યોજના માટેનું જે અધિકૃત ગવર્મેન્ટનું ઓનલાઈન વેબસાઇટ છે તેનો તમે સંપર્ક કરી શકો છો. ખેડૂત દેવા માફીને અંગે લઈને સમાચાર આવી રહ્યા છે. તો ખેડૂત દેવા માફી અંગે ફેસલા વિશે વાત કરીએ તો ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી બધી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્ય કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ખૂબ જ ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કરી લીધો છે. ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયાર અગિયારમા ક્રમે આવે છે. માહિતી અનુસાર ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર છસો રૂપિયા છે. પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે, જ્યારે પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોની માસિક આવક પચીસ હજાર રૂપિયા કરતાં પણ વધારે છે. જે ગુજરાતના ખેડૂતોની ઓછી આવક છે તેનું મુખ્ય કારણ દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતો માથે લાખો રૂપિયાનું દેવું ચડી ગયું છે. ચાલીસ લાખ ખેડૂતોની લોન માફ. જે મિત્રો, તેલંગાણાની કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. આગામી પંદરમી ઓગસ્ટની સમયસીમા પહેલા ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. એકત્રીસ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. જે બાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધીએ ટ્વિટર હેન્ડલ એક્સ ઉપર પોસ્ટ કરીને કહ્યું હતું કે જે કહ્યું એ કરી બતાવ્યું, આજ અમારી નિયત છે. ઓગણપચાસ લાખથી વધુ ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. શું એલપીજી ગેસ કનેક્શન બંધ થઈ જશે? એલપીજી ગ્રાહકોએ પણ હવે ઈ કેવાયસી કરાવવાનું છે. હાલમાં ફક્ત બે હજાર ઓગણીસ પહેલાં જેમનું કનેક્શન છે તેમને જ ઈ કેવાયસી કરાવવાનું છે. એજન્સીના કર્મચારીઓ ઘરે આવીને સ્ટોવ અને પાઇપ ચેક કરશે. જેમણે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તેમના ગેસ કનેક્શન રદ કરી દેવામાં આવશે. આગળ વૃદ્ધો માટે બહુ મોટી જાહેરાત આવી છે મિત્રો. હવે ભારતમાં સિત્તેર વર્ષથી વધુ ઉંમરના દરેક લોકોને મોદી સરકારે ભેટ આપી છે. સિત્તેર વર્ષથી વધુ ઉંમરના દરેક વૃદ્ધોને આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. આ માહિતી કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આપી હતી. તેમણે મોડી સાંજે કેબિનેટ બ્રીફિંગ દરમિયાન એમ પણ કહ્યું હતું કે પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે, જ્યારે તેનાથી છ કરોડ જેટલા વરિષ્ઠ નાગરિકોને એટલે કે સિનિયર સિટીઝન્સને ફાયદો થશે અને સાડા ચાર સાડા ચાર કરોડ પરિવારોને ફાયદો થશે. આ તમામ પરિવારના વડીલો માટે પાંચ લાખ રૂપિયા સુધીનું વધારાનું તેમને કવરેજ આયુષ્યમાન ભારત યોજનામાં મળી જવાનું છે. આગળ વાત કરીએ તો મિત્રો, ડિસેમ્બર મહિનામાં થવાના છે મોટા ફેરફાર. નવેમ્બર મહિનો પૂરો થઈ ગયો છે અને હવે ડિસેમ્બર મહિનો શરૂ થઈ રહ્યો છે, ત્યારે દર મહિનાની જેમ ડિસેમ્બર મહિનામાં પણ ઘણા બધા ફેરફાર થવા જઈ રહ્યા છે. તેની સીધી અસર તમારા મહિનાના બજેટ અને તમારા ખિસ્સા ઉપર પડવાની છે. પહેલી ડિસેમ્બરથી એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ બદલાઈ જશે, સાથે જ ક્રેડિટ કાર્ડના નિયમોમાં, બેંકના નિયમોમાં ફેરફાર થવાના છે. આવો મિત્રો જાણીએ, તો વિડીયોને અંત સુધી નિહાળજો. જાણી લઈએ તમામ નિયમો વિશે. તો એસબીઆઈના ક્રેડિટ કાર્ડના નિયમમાં મોટા ફેરફાર. જો તમે પણ ડિજિટલ ગેમિંગ પ્લેટફોર્મ કે મર્ચન્ટ સાથે સાથે સંબંધિત ટ્રાન્ઝેક્શન માટે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો તમારે સાવધાન રહેવાની જરૂરિયાત છે. દેશની સૌથી મોટી સરકારી બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેના ક્રેડિટ કાર્ડ યુઝર્સને ફરી એકવાર મોટો ઝટકો આપ્યો છે. એસબીઆઈ કાર્ડની વેબસાઇટ અનુસાર પહેલી ડિસેમ્બર બે હજાર ચોવીસથી credit card, digital gaming platform અને મર્ચન્ટ સાથે સંબંધિત ટ્રાન્ઝેક્શન ઉપર રિવોર્ડ પોઈન્ટ નહીં આપે.
બીજી મોટી જાહેરાત જોઈએ તો એલપીજી સિલિન્ડરની કિંમત સામાન્ય રીતે દર જાહેર થવાના છે. મહિનાની પહેલી તારીખે સરકાર એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરતી હોય છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરથી લઈને ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોવા મળે છે. આવી તમામ પરિસ્થિતિમાં આ વખતે પણ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થાય તેવું લાગી રહ્યું છે. તમને જણાવી દઈએ કે ઓક્ટોબર મહિનામાં ગેસ કંપનીઓએ ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં અડતાલીસ રૂપિયાનો વધારો કર્યો હતો, પરંતુ ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈપણ જાતનો ફેરફાર કરવામાં નહોતો આવ્યો. સત્તર દિવસ બેંકમાં રજા. ભારતીય રિઝર્વ બેંકે મોટી રજાની જાહેરાત કરી છે કે ડિસેમ્બર મહિનામાં બેંક માટે રજાઓની યાદી જાહેર કરી દીધી છે. તેના અનુસાર ડિસેમ્બર મહિનામાં સત્તર દિવસ બેંકમાં રજા રહેશે. તમારે પણ જો ડિસેમ્બર મહિનામાં બેંક સાથે સંબંધિત કોઈ કામ હોય તો બેંકમાં જતા પહેલા એકવાર રજાની યાદી જરૂરથી જોઈ લેજો. પહેલી ડિસેમ્બરથી લાગુ થશે ટ્રેસિબિલિટીનો નિયમ. દેશના ટેલિકોમ રેગ્યુલેટર એટલે કે ટ્રાય સ્કેમ અને ફિશિંગ એટલે કે છેતરપિંડીને રોકવા માટે ઓટીપી જે આપણા ફોનમાં વન ટાઈમ પાસવર્ડ આવે છે સહિત કોમર્શિયલ મેસેજ માટે નવા ટ્રેસિબિલિટી નિયમની સમયમર્યાદા પહેલી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવી દીધી છે. આ નિયમ અગાઉ પહેલી નવેમ્બર બે હજાર ચોવીસથી લાગુ થવાનો હતો. પીએમ કિસાન યોજનાનો લાભ મેળવતા ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલના ભાગરૂપે ગુજરાતમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂત ખાતેદારના જમીન રેકોર્ડને યુનિક આઈડી સાથે લિંક કરવા માટે પંદર ઓક્ટોબરથી ફાર્મર રજિસ્ટ્રી શરૂ કરવામાં આવી હતી. અગાઉ એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર ટેકનોલોજીકલ ખામી સર્જાવાથી થોડા સમય પહેલા પોર્ટલ ઉપર નોંધણી બંધ થઈ ગઈ હતી, જે ખામી હવે દૂર થઈ જવાથી પ્રક્રિયા ફરી એકવાર શરૂ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં ગુજરાતના અગિયાર પોઈન્ટ સત્તાવન લાખથી વધારે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ કરી દીધી છે. તેના પરિણામે ગુજરાત સમગ્ર દેશમાં ફાર્મર રજિસ્ટ્રીમાં પ્રથમ ક્રમે છે. ભારત સરકારની સૂચના અનુસાર એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના તમામ ખેડૂતોની ફાર્મર રજિસ્ટ્રી તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી ખેડૂતોને આગામી ડિસેમ્બર મહિનાનો હપ્તો મેળવવા માટે ત્રીસ નવેમ્બર સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી કરવાનું ફરજિયાતપણે જણાવવામાં આવેલું હતું. બાગાયત યોજના હેઠળ મળશે મોટી સહાય. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતો માટે ઘણી બધી યોજના ચલાવી રહી છે. તેનાથી તેમને સિંચાઈનો, ખેતીનો ખર્ચ ઓછો થાય અને તેમની આવક વધે. રાજસ્થાન સરકારે પાક સિંચાઈની વ્યવસ્થા કરવા માટે મોટી પહેલ કરી છે. રાષ્ટ્રીય બાગાયત મિશન હેઠળ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં બાગાયત વિભાગ અનુસૂચિત જનજાતિ શ્રેણીમાં સમુદાયના જળ સ્ત્રોતો બનાવવા માટે અનુદાન આપી રહી છે. રાષ્ટ્રીય બાગાયત મિશન હેઠળ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં બાગાયત વિભાગે અનુસૂચિત જનજાતિ શ્રેણીના એક ખેડૂત માટે સો બાય સો બાય ત્રણ મીટરના કદના અથવા ચાર ખેડૂત માટે પચાસ બાય પચાસ બાય ત્રણ મીટરના કદના સામુદાયિક જળ સ્ત્રોતનો લક્ષ્યાંક મેળવ્યો છે. સામુદાયિક જળ સ્ત્રોત બનાવવા માટે ખેડૂત જૂથે દસ હેક્ટરના કમાન્ડ એરિયા માટે સો બાય સો બાય ત્રણ મીટરનો સામુદાયિક જળ સ્ત્રોત બનાવવો પડશે. તેમાં ઓછામાં ઓછી પાંચસો માઇક્રોન પ્લાસ્ટિકની ફિલ્મ, બીઆઈએસ ધોરણની આરસીસીનો ઉપયોગ કરવો પડશે અને લાઇનિંગ દ્વારા બાંધકામ પર પંદર હજાર રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે અને યુનિટ દીઠ કુલ વીસ લાખ રૂપિયા સુધીની તમને સહાય મળી શકે છે. પીએમ મોદી સરકારની ખેડૂતોને મોટી ભેટ. જી હા મિત્રો, મોદી કેબિનેટે ખેડૂતોની આવક વધારવા માટે બે મોટી યોજનાને મંજૂરી આપી દીધી છે. રેલવે કર્મચારીઓને બોનસ આપવા માટેની સંમતિ પણ આપી દીધી છે. એક મોટી બેઠક મળી હતી, એમાં નિર્ણયોની વિસ્તૃત માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે એક માહિતી આપી હતી. માહિતી શું છે, શું કહ્યું છે પીએમ મોદીની સભામાં, તો મિત્રો આ તમામ સમાચારો આપણે જોઈએ તે પહેલાં વિડીયોને અંત સુધી જોજો, લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો કે તમે કઈ જગ્યાએથી વિડીયો જોઈ રહ્યા છો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના ઉપરાંત ખેડૂતોને લગતી ઘણી બધી યોજનાને મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત ચેન્નઈ મેટ્રો ફેઝ ટુને પણ મંજૂરી આપવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટ બેઠક યોજાઈ હતી. ઘણી બધી મોટી યોજનાને તેમાં મંજૂરી આપવામાં આવી હતી. દિવાળી પહેલાં ખેડૂતોની આવક વધારવા માટે બે મોટી યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. દિવાળી પહેલાં આવક વધારવા માટે મોટી યોજનાને મંજૂર કરવાની વાત આવી હતી, ત્યારે રેલવે કર્મચારીઓને બોનસ આપવા માટે પણ સહમતિ દર્શાવી હતી. તો બેઠકમાં આ તમામ દિવાળી પહેલાંની અને દિવાળી બોનસ ઉપરની જે યોજના છે તેના વિશે વાત કરવામાં આવી હતી ને તેની વિસ્તૃત માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અને ખેડૂતોને ઘણી બધી યોજના વિશે મંજૂરી આપવામાં આવી ગઈ છે. ચેન્નઈ મેટ્રો ફેઝ ટુને પણ મંજૂરી આપવામાં આવી છે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે કેબિનેટની બેઠકમાં લેવાયેલો સૌથી મોટો નિર્ણય ખેડૂતોની આવક વધારવા અને મધ્યમ લોકોને ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવાને સંબંધિત છે. તેના બે સ્તંભો છે, પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અને કૃષિ યોજના. આ બંને યોજના માટે એક લાખ એક હજાર ત્રણસો ને એકવીસ કરોડ રૂપિયાનું બજેટ નક્કી કરવામાં આવેલું છે. કડકડતી ઠંડીમાં શાકભાજીના ભાવે ગૃહિણીઓને દજાડી દીધી છે. જામનગરની બજારમાં હાલમાં કડકડતી ઠંડીમાં પણ લીલા શાકભાજીના ભાવ ગૃહિણીઓને દજાડી રહ્યા છે, કારણ કે શિયાળાની મોસમ જામી ગઈ છે, પરંતુ શાકભાજીના ભાવ હજુ પણ આસમાને છે અને બજારમાં અડીખમ જોવા મળે છે. ઉનાળાની સિઝનમાં શાકભાજીના ભાવ ઊંચા રહે તે સ્વાભાવિક બાબત ગણાય, પરંતુ ચોમાસા બાદ શિયાળામાં સામાન્ય રીતે શાકભાજીના ભાવ નીચા રહેતા હોય છે, પરંતુ અત્યારે પણ જામનગરની બજારમાં કડકડતા ભાવ જોવા મળી રહ્યા છે. બાગાયત ખાતાની નાળિયેરી વાવેતર માટેની સહાય આવી ગઈ છે. મિત્રો, નાળિયેરી વાવેતર કરવા માટે ઈચ્છતા ખેડૂત મિત્રોએ બાગાયત ખાતા હસ્તક નાળિયેરી વાવેતર માટેની સહાય મેળવવા માટે તારીખ એક બાર બે હજાર ચોવીસથી લઈને પંદર બાર બે હજાર ચોવીસ દરમિયાન આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની છે. જે મિત્રો તમે સાચું સાંભળ્યું, જે ખેડૂત મિત્રો નાળિયેરી વાવેતર કરવાનું વિચારી રહ્યા છે, જે ખૂબ લાંબા સમયે તમને મોટો ફાયદો કરાવી શકે છે, તો નાળિયેરી વાવેતર કરતા ખેડૂતો માટે બાગાયત ખાતા હસ્તકની નાળિયેરી વાવેતરની સહાયની યોજનાની જાહેરાત થઈ ગઈ છે.
તારીખ એક બાર બે હજાર ચોવીસથી લઈને પંદર બાર બે હજાર ચોવીસ દરમિયાન આઈ ખેડૂત પોર્ટલ, જે ગવર્મેન્ટનું સરકારી ખેડૂત માટેનું પોર્ટલ છે, તેના ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. બાગાયત ખાતા દ્વારા ખેડૂતોને નાળિયેરી વાવેતર માટે એક હેક્ટર દીઠ રૂપિયા સાડત્રીસ હજાર પાંચસો અથવા તો ખર્ચના પચાસ ટકા મુજબ સહાય આપવામાં આવશે. જ્યાં મિત્રો, તમને સાડત્રીસ હજાર પાંચસો અથવા તો આ પચાસ ટકા સહાય, આ બેમાંથી જે ઓછું હોય તમને આપવામાં આવશે. ફળ રોપા ઉછેર કેન્દ્ર નર્સરી મહુવા ખાતે ડબલ્યુસીટી એટલે કે વેસ્ટ કોસ્ટ ટોલ જાતની જે નાળિયેરી છે તે સારી ગુણવત્તાવાળી નાળિયેરી છે. તેની ગુણવત્તાયુક્ત રોપા સિત્તેર રૂપિયા પ્રતિ રોપાના ભાવે મળી રહેશે. તમારે જે રોપા જો મેળવવા હોય તો તમે આ નર્સરી પર જઈને મેળવી શકો છો અને નર્સરીનો મોબાઈલ નંબર છે તે પંચાણું ચારસો નવ્વાણું અઠ્યાવીસ ત્રણસો એકસઠ. જ્યાં મિત્રો, પંચાણું ચાર નવ્વાણું અઠ્યાવીસ ત્રણ એકસઠ, જેના ઉપર તમે સંપર્ક કરીને જણાવી શકો છો. અને બાગાયત અધિકારી ફળ નર્સરી આ મહુવાની યાદીમાં જણાવાયું છે. આ જે નંબર છે તે બાગાયત અધિકારી ફળ નર્સરીનો છે. આ નંબર પર તમે કોલ કરીને નાળિયેરી માટે તમે અરજી કરી શકો છો. જે ખેડૂતોને ખેતીની જમીન સંપાદિત થઈ હશે તેમને ખરાઈ કરીને ખેડૂત પ્રમાણપત્ર આપવામાં આવશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે કે રાજ્યના વિવિધ પ્રોજેક્ટ નિર્માણમાં જે ખેડૂતોની બધી જમીન સંપાદિત થઈ ગઈ હોય અને જે તે સમયે આવા ખેડૂતોને ખેડૂત તરીકેના પ્રમાણપત્ર ન મળ્યા હોય અથવા તો ખેડૂતો પ્રમાણપત્ર લેવામાં બાકી રહી ગયા હોય, તેના કારણે તેઓ ખેડૂત તરીકે નામો નિશાન મટી ગયા હોય, તો તેમને પુનઃ ખેડૂત તરીકે પ્રસ્થાપિત કરતો એક ત્રણ વર્ષના સમયગાળામાં જમીન ધારણ કરી શકે તે માટેનો મહત્વપૂર્ણ નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યો છે. તે અનુસાર હવેથી કોઈ પણ ખેડૂતને ખેતીની જમીન ખરીદવામાં મુશ્કેલી નહીં આવે. રાજ્ય સરકારે છવ્વીસ ડિસેમ્બર બે હજાર આઠના ઠરાવથી એવું સૂચવ્યું હતું કે આવા ખેડૂતોને સંબંધિત કલેક્ટર અથવા અધિકૃત અધિકારી ખેડૂત પ્રમાણપત્ર આપી શકે છે. આવું પ્રમાણપત્ર મળ્યાની તારીખથી તેઓ ત્રણ વર્ષમાં જમીન ખરીદી શકે છે તેવી જોગવાઈ ઠરાવમાં પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ નિર્ણયને કારણે ખેતી કરવા માટે લોકોને ખૂબ જ મોટું પ્રોત્સાહન મળવાનું છે. તો જોઈએ તો મુખ્યમંત્રીના આ નિર્ણયથી પહેલી મે ઓગણીસો સાહીઠથી, એટલે કે મહારાષ્ટ્રમાંથી ગુજરાત રાજ્ય અલગ પડ્યું ત્યારે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારથી જ રાજ્ય સરકાર દ્વારા જે કાંઈ પણ નવી યોજના અને જે કાંઈ પણ નવા પ્રોજેક્ટ અમલમાં લાવવામાં આવે છે તેમાં ખેડૂતોની જમીન સંપાદિત કરી લેવામાં આવતી હોય છે. એટલે કે તેમાં જમીન કપાણમાં ગઈ હોય તેવું આપણે કહીએ છીએ સામાન્ય રીતે, તેવી રીતે જમીન પ્રોજેક્ટમાં લઈ લેવામાં આવતી હોય છે. જે તે કારણોસર તે સમયે આવા ખેડૂતોને ખેડૂત પ્રમાણપત્રો આપી શકાયા ન હતા અથવા તો એવા ખેડૂતો ખેડૂત પ્રમાણપત્ર મેળવી શક્યા ન હતા, તેવા ખેડૂતો હવે રાજ્ય સરકાર દ્વારા આ ઠરાવ પ્રસિદ્ધ થયાના એક વર્ષમાં પ્રમાણપત્ર મેળવવા માટે કલેક્ટર સમક્ષ અરજી કરી શકશે.
આવી અરજી મળ્યા બાદ પોતાના જિલ્લા કલેક્ટર દ્વારા જાતે તેની ખરાઈ કરીને ખેડૂતનું પ્રમાણપત્ર ઇસ્યુ કરવામાં આવશે. આવું પ્રમાણપત્ર મળ્યાના ત્રણ વર્ષમાં જે તે ખેડૂત ખેતીની જમીન ખરીદી શકશે. મુખ્યમંત્રીના આ નિર્ણયથી બીજી અન્ય મહત્વની અસર એ પણ થશે કે અગાઉ જે ખેડૂતોને ખેતીની જમીન સંપાદિત થઈ ગઈ હોય, પણ જો તેમની પાસે પોતાના ખાતાનો સર્વે નંબર પૈકી માત્ર એક સર્વે નંબર બાકી રહ્યો હોય અને તેને પણ ખેડૂતે બિનખેતી અર્થાત નોન એગ્રીકલ્ચર કરાવી લીધી હોય, તો તેના કારણે જો તે ખેડૂત પાસે હવે કોઈ ખેતીની જમીન નથી રહી, તેના કારણે તેઓ ખેડૂત તરીકે પોતાનું નામ નીકળી જતું હતું, તેના કારણે ખેતીની કોઈ નવી જમીન તેઓ ખરીદી ન શકતા હતા. તો આવા કિસ્સામાં પણ જો કોઈ ખેડૂત પ્રમાણપત્ર માંગે છે તો જમીન બિનખેતી થયાના એક વર્ષમાં તેને ખેડૂત પ્રમાણપત્ર આપવામાં આવશે અને આવા કિસ્સામાં તે ખેડૂત પ્રમાણપત્ર તરીકે ખેડૂત તરીકે તેને જાહેર કરવામાં આવશે અને જે દિવસે તેને ખેડૂતનું પ્રમાણપત્ર મળે છે તેના બે વર્ષ સુધીના સમયગાળામાં તે જમીન ખરીદી શકશે. આ અંગેનો ઠરાવ પ્રસિદ્ધ થયાના એક વર્ષ પહેલાંથી આ પ્રકારે બિનખેડૂત થયેલા અરજદારોને પણ આ નિર્ણયનો લાભ આપવામાં આવશે. આગળના એક મોટા સમાચાર જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલે કરી છે ઠંડીની આગાહી. રાજ્યમાં ઠંડીના માહોલ વચ્ચે અંબાલાલ પટેલના આગાહી આવી ગઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઠંડીને લઈને આગાહી કરી છે કે રાજ્યના તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. તેમજ નવેમ્બર મહિનામાં કડકડતી ઠંડી પડશે. રાજ્યમાં હાલ પણ સામાન્ય કરતાં બેથી ત્રણ ડિગ્રી વધુ તાપમાન જોવા મળી રહ્યું છે. ખેડૂતોને મુખ્યમંત્રીનો પત્ર લખાયો છે. ગુજરાતમાં ખેડૂતો ખેતી ક્ષેત્રે ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. રોકડિયા પાકો ધીમે ધીમે ઓછા થઈ રહ્યા છે, તેથી ખેડૂતો આર્થિક રીતે બેહાલ થઈ ગયા છે. જેનાથી તેઓને અફીણની ખેતી કરવાની પરવાનગી આપવામાં આવે તેવી માંગ General Secretary International Human Rights એસોસિએશનના પ્રમુખ મુખ્યમંત્રીને પત્ર લખી રહ્યા છે. General Secretary International Human Rights એસોસિએશનના ગુજરાતના પ્રમુખ કેડી બાવરવા દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે અને પત્રમાં જણાવવામાં આવ્યું છે કે મધ્યપ્રદેશના અમુક વિસ્તારમાં સરકારની પરવાનગીથી અફીણની ખેતી કરવાની પરવાનગી આપવામાં આવી છે. તેનાથી ગુજરાતના વાતાવરણ પણ મધ્યપ્રદેશને મળતો આવે છે, જમીન પણ તે પ્રકારની છે, તેથી ગુજરાતમાં પણ અફીણની ખેતી શક્ય છે. તો ગુજરાતના ખેડૂતોને અફીણની ખેતી કરવાની પરવાનગી સરકારની દેખરેખ હેઠળ આપવામાં આવે તો ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થઈ શકે છે. આવું જનરલ સેક્રેટરીએ ગુજરાત પ્રમુખ ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ એસોસિએશનને કેડી બાવરવા દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખીને જણાવાયું છે. અનુસૂચિત જાતિના ચાર હજાર વિદ્યાર્થીઓને રૂપિયા છસો ને સોળ કરોડની લોન મંજૂર. વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છતા હોય તેવા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને આર્થિક રીતે મદદરૂપ થવા માટે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારીના વિભાગ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિદેશ ઉચ્ચ અભ્યાસ લોન યોજના આપવામાં આવી છે. વર્ષ ઓગણીસો નવ્વાણુંથી કાર્યરત યોજના હેઠળ અત્યાર સુધીમાં ચાર હજારથી વધારે વિદ્યાર્થીઓને છસો ને સોળ કરોડ રૂપિયાથી વધુ લોન આપવામાં આવી છે. અતિવૃષ્ટિની ખેડૂતોના ખાતામાં સહાય આવી ગઈ છે. જિલ્લામાં ગત ચોમાસામાં અતિવૃષ્ટિ અને નદી નાળાના પૂરના પાણી ખેતરોમાં ભરાઈ જવાથી સાત હજાર આઠસો ને એકાવન ભરાતા ખેડૂતોના પાકને નુકસાન થયું હતું અને તેને લગતી રજૂઆતો રાજ્ય સરકારે સંવેદના દાખવતા ઓક્ટોબર મહિનામાં ખાસ કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું હતું. અસરગ્રસ્ત ખેડૂતો પાસેથી અરજીઓ મંગાવી હતી ને તેને અનુલક્ષીને વડોદરા જિલ્લાના ખેડૂતોએ ડિજિટલ ગુજરાત પ્લેટફોર્મ ઉપર સહાય પેકેજના માપદંડ અનુસાર ખેતીને થયેલા નુકસાની સામે સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી કરેલી હતી. મળેલી અરજીઓના પેકેજના ધારાધોરણો અનુસાર ચકાસણી કરીને વડોદરા જિલ્લા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું કે છ હજાર બસો ને અઢાર ખેડૂતોને પેકેજની જોગવાઈ પ્રમાણે તાજેતરમાં ખેડૂત ખાતેદારના બેંકના ખાતામાં સીધે સીધી સહાયની રકમ જમા કરી દેવામાં આવી છે. જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોને નુકસાન સહાય પેટે કુલ રૂપિયા બાર પોઈન્ટ અઠ્ઠાણું કરોડ રૂપિયાની રકમ ચૂકવી દેવામાં આવી છે. આગળના મોટા સમાચાર જોઈએ તો ગુજરાતમાં સૌથી ભ્રષ્ટ મહેસૂલ ખાતું, બિન ખેડૂતોને ખેડૂત બનાવવાનું કૌભાંડ ગુજરાતમાં ચાલી રહ્યું છે, આવું કોંગ્રેસના મોટા નેતા અમિત ચાવડાએ કહ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા પોતાના ઉદ્યોગપતિ અને મૂડીપતિઓને આર્થિક લાભ કરાવવા માટે સરકાર મીણા કમિટીના નવા કાયદા મુદ્દે રાજ્ય સરકારના અન્યાય વિરુદ્ધ કોંગ્રેસે ફરી એકવાર અવાજ ઉઠાવ્યો છે. વિધાનસભામાં કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને વિવિધ મુદ્દે ગુજરાત સરકાર ઉપર પ્રહાર કર્યા હતા. અમિત ચાવડાએ જણાવ્યું હતું કે આપણો દેશ અને આપણું રાજ્ય ખેતી પ્રધાન છે. રાજ્ય અને રાષ્ટ્રની સમૃદ્ધિ, ઉન્નતિ અને જીડીપીમાં ખેડૂતો અને ખેતીનું ખૂબ મોટું યોગદાન છે. ખેતીની સાથે ગુજરાતમાં પશુપાલન અને સહકારી પ્રવૃત્તિઓ સંકળાયેલી છે. તેના કારણે જે ગ્રામ્ય વિસ્તાર છે, ખેડૂતો અને પશુપાલકો તેમની આર્થિક સમૃદ્ધિમાં એક મોટું માધ્યમ છે. આજે ગુજરાતમાં ત્રેપન લાખ કરતાં વધુ ખેડૂત ખાતેદાર છે, પરંતુ વીસ વર્ષથી રાજ્યમાં રાજ કરતી ભાજપ સરકારની નીતિઓને કારણે ખેતી અને ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે. હવે ફરી એકવાર સરકાર આવો નિર્ણય લેવાનું વિચારી રહી છે કે ગુજરાતમાં બિન ખેડૂત હોય તે પણ ખેતીની જમીન ખરીદી શકશે. તેના કારણે જે દૂરગામી અસર છે અને નુકસાન થવાનું છે તેના વિશે અમિત ચાવડાએ કહ્યું કે મારે તમને વાત કરવી છે. તો મહેસૂલ ખાતા ઉપર આક્ષેપ કરતા અમિત ચાવડાએ જણાવ્યું કે ગુજરાતમાં સૌથી ભ્રષ્ટ મહેસૂલ ખાતું છે. બિન ખેડૂતોને ખેડૂત બનાવવાનું કૌભાંડ ચાલી રહ્યું છે, પણ હવે સરકાર જ કાયદો લાવી રહી છે જેથી ખેડૂતોની સંખ્યા ઘટશે, ખેતીનું ઉત્પાદન ઘટશે અને ફરી પાછા એસસી એસટી વર્ગ અને ઓબીસી સમાજના લોકો મજૂર બનશે. તેમણે કહ્યું કે કોંગ્રેસની ચેતવણી છે કે સરકાર આ કાયદો લાવતા પહેલા ચર્ચા કરે, રાજકીય પક્ષો સાથે પણ પરામર્શ કરે, કારણ કે ખેડૂત સંગઠનો આનો વિરોધ કરી રહ્યા છે. અમે સરકારને કહેવા માંગીએ છીએ કે અમે આવા નિર્ણયને કોંગ્રેસ પાર્ટી સડકથી લઈને વિધાનસભા સુધી વિરોધ કરીએ છીએ અને અમારો વિરોધ પણ છે અને ચેતવણી પણ છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ફરી એકવાર નવા સમાચાર સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.